અગાઉ કૈલાશ ઉર્પે કાલુની હત્યામાં આ હત્યા કરાઈ એ વિજય હીરાલાલ ગવાને ઉર્ફે ગાવતી હતો વિજય થોડા દિવસ પહેલા જ પોતાના વતનથી સુરત આવ્યો હતો ત્યારે ગઈ કાલે રાત્રે ગાયત્રીનગર પાસે વિજય પર જીવ લેન હુમલો કરાયો હતો જેમાં તેના ગળાના અને છાતીના ભાગે ચપ્પું મારા તેનું ઘટના સ્થળે જ મોત થવા પામ્યું હતું જૂની અદાવતમાં વિજયની હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે પોલીસ તપાસ કરી રહી છે અ ગઈકાલ રાત્રે સાડા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવઠી હિરાલાલ ગવાને જેનું મર્ડર થયેલું છે આ ગુનામાં કામે સોનું ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામે ત્રણની અત્યારે કોરલી એ અટક કરેલી છે અને કાયદેસર કાયદેશનની કાર્યવાહી ચાલુ છે મરણજનાર ને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે ફરિયાદ ને પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે અ પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠ ની આસપાસ એ લોકોને એ બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મો મરણનાર મોર રહેવાથી ઉત્તના એસએમસી આવાસના છે પરંતુ એ લોકો વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વચ્ચે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે એવું પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે આરોપીની ધરપકડ કર્યા બાદ એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે